જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત રણમલ તળાવ પાસે વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મેયર વિનોદ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા તેમજ કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા સંબંધિત શેરી નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. મેયર વિનોદ ખીમસુરિયાએ નગરજનોને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી.
લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પ્રથમ વખત દેશના વડાપ્રધાન બન્યા હતા બે હજાર ચૌદમાં, ત્યારથી લઈ અને બે હજાર ચોવીસ સુધી દસ વર્ષ થયા ત્યારે એ એક આહવાન કરેલું હતું કે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત. તેના ભાગરૂપે આજે જામનગર મહાનગરપાલિકા દ્વારા આ દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે અહીંયા આ સેવા પખવાડિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ તારીખથી માંડીને બીજી ઓક્ટોબર સુધી, ગાંધી જયંતિ સુધી આ પખવાડિયું ચાલુ રહેશે અને જામનગર મહાનગરપાલિકા અને જામનગર શહેરમાં સ્વચ્છતાનું અભિયાન કરવામાં આવશે.